નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત ફરી એકવાર અમારી કામાની ટીમ જુનાગઢ જિલ્લાની અંદર આવી પહોંચી છે, જ્યાં આપણે પ્રગતિશીલ ખેડૂત મિત્ર અમરાભાઈની મુલાકાત લઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, અમરાભાઈ પોતે જ તેમાંનો તેમનો સંપૂર્ણ પરિચય આપણને આપશે. સંપૂર્ણ પરિચય તમારો પહેલા આપો.
સાહેબ, મારું ગામ વડિયા ગીર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ.
હા હા બરાબર. અમરાભાઈ, આપણે જે અત્યારે આ ડુંગળીના ક્રોપની અંદર લાઈવ વિડીયો બતાવી બનાવી રહ્યા છે, બરાબર?
હા, બરાબર.
તો આ જે ડુંગળીનું વાવેતર તમે કર્યું, તો આ કેટલા દિવસની ડુંગળી છે અત્યારે?
હા સાહેબ, અત્યારે છે ને ચાલીસ થી બેતાલીસ દિવસની ડુંગળી.
ચાલીસ થી બેતાલીસ દિવસની ડુંગળી છે.
હા,
અને અમરાભાઈ, આ જે ડુંગળી છે એની અંદર તમે kama International Organic private લિમિટેડનું કઈ પ્રોડક્ટનો વપરાશ કર્યો છે?
આપણે પુણ્યમ વાપર્યું,
ડૉક્ટર પુણ્યમનો આની અંદર ઉપયોગ કર્યો છે, બરાબર.
ઉપયોગ કરેલો છે.
અમરાભાઈ, આ જે ડુંગળીના પાકની અંદર તમે જે ડૉક્ટર પુણ્યમનો ઉપયોગ કર્યો છે, એ ઉપયોગ કરે કેટલો સમય થયો તમારી?
બીના બાર દિવસ થયા છે.
પહેલા બાર દિવસ પહેલા તમે આનો ઉપયોગ ડૉક્ટર પુણ્યમનો કર્યો છે અને આ જે ટોટલ ક્રોપ અત્યારે ડુંગળીનો છે એ પિસ્તાલીસ દિવસનો છે, બરાબર.
હા, પિસ્તાલીસ દિવસ,
તો અમરાભાઈ, આ જે ડુંગળીના ક્રોપની અંદર તમે જે ડૉક્ટર પુણ્યમનો ઉપયોગ કર્યો, તો ડૉક્ટર પુણ્યમનો જે બાર દિવસ પહેલા તમે ઉપયોગ કર્યો છે ત્યાર પછી તમને આ ડુંગળીની અંદર શું તફાવત જોવા મળ્યો?
બરાબર. અને સાહેબ, બાર દિવસથી આપણે ઉપયોગ કર્યો ને અત્યારે એનો કલર અને ટૂંકમાં ઊંચાઈ સારી આવી ગઈ ટૂંકમાં.
બરાબર, ઊંચાઈ એટલે ટૂંકમાં જે આ પિસ્તાલીસ દિવસની ડુંગળી છે એની હાઈટ આટલી જે ના હોય, બરાબર.
ન હોય, ના હોય.
તો ખેડૂત મિત્રો, અમરાભાઈનું કહેવું એવું છે કે જે ડૉક્ટર પુણ્યમનો એમને એમના ક્રોપની અંદર ઉપયોગ કર્યો છે, તો આ પિસ્તાલીસ દિવસની જે ડુંગળીનો ક્રોપ છે એ ખરેખર એમનું કહેવું એવું છે કે આટલી હાઈટ ના હોવી જોઈએ. તો આ ડુંગળીના ક્રોપની અંદર તમે ડૉક્ટર પુણ્યમ આપ્યું, તો પુણ્યમ આપ્યા પછી તમને અલગ આની અંદર સ્ટમ્પ કે એવું એમાં શું ડિફરન્સ જોવા મળ્યો?
હા સાહેબ. સાહેબ, આને પુણ્યમ આપ્યા પછી છે ને આનો ટૂંકમાં કલર વ્યવસ્થિત આવી ગયો. જો આમ નજર કરો, કલર બહુ ગુડ આવ્યો. અને પછી આની છે ને પિસ્તાલીસ દિવસની ડુંગળીની ઊંચાઈ છે ને ટૂંકમાં અગિયાર થી બાર ઇંચની હોય, આ ચૌદ થી પંદર ઇંચની ઊંચાઈ છે.
બરાબર, ગુડ આવ્યો, બરાબર.
આમ તમે ઇંચ માપો ને તો સમજી.
હા હા, એટલે ટૂંકમાં તમને જે બાર દિવસની અંદર ઊંચાઈ જોઈએ એ બીજી જે કોમન ડુંગળી હોય કે જે કામા કંપનીની પ્રોડક્ટ યુઝ ના કરેલી હોય એના સિવાયની જે ડુંગળી હોય એના કરતાં બહુ સરસ ડુંગળી છે.
હા, બહુ બહુ સારી.
અને આ જે આ સ્ટમ્પ છે, આ સ્ટમ્પની અંદર તમને મજબૂતાઈમાં કોઈ ડિફરન્સ જોવા મળે છે?
હા છે ને આર્યા ઈ મૂર.
હા, આ આ તંતુમૂળ અને આનું જે આ સ્ટમ્પ છે એ એકદમ મજબૂત છે, તમારું કહેવું એવું છે,
હા, અને બંધારણ છે ને માંડ્યું આવવા
બરાબર. બંધારણ માંડવા તૈયારી થઈ ગઈ, બરાબર.
તૈયારી થઈ ગઈ.
તો બંધારણ જે અત્યારે આવવા માંડ્યું છે એની અંદર તમને શું ડિફરન્સ જોવા મળ્યું?
આમાં છે ને સાહેબ, અત્યારે એટલા સમયની ડુંગળીમાં આ રીતનું બંધારણ ન આવે, ન આવે.
ક્યારે ના આવે? ઓકે ખેડૂત મિત્રો, આ જે અમરાભાઈએ આપણું ડૉક્ટર પુણ્યમ જે પોતાની ડુંગળીની અંદર ઉપયોગ કરેલો છે, જે ખરેખર એમનું કહેવું એવું છે કે જે પિસ્તાલીસ દિવસની ડુંગળી છે અને બાર દિવસ અગાઉ એમને જે ડૉક્ટર પુણ્યમનો ઉપયોગ કર્યો છે, તો આ જે બંધારણ બંધાવા માંડ્યું છે ડુંગળીનું, એ ખરેખર ક્યારે પિસ્તાલીસ દિવસમાં આટલું બંધારણ ના હોય.
હા,
તો ખરેખર અમરાભાઈ, આ અમારી જે યુટ્યુબના માધ્યમથી આ વિડીયો
અને સાહેબ આપણે પિસ્તાલીસ દિવસમાં બંધારણ ન હોય એનું કારણ છે આપણે બી છાંટેલું છે, બિયારણ છાંટેલું છે.
બરાબર બિયારણ છાંટેલું છે, બરાબર, એટલે રોપ છોપેલો હોય તો ઓલરેડી ડુંગળી તૈયાર હોય ને તમે છોપ્યો હોય, પણ આ તો બી છાંટ્યું છે ને એ પિસ્તાલીસ દિવસ થયા છે.
હા, આપણે રોપ સોંપેલો નથી. હા, તો થઈ જાય. હા, બી છાંટી એના
તો ખેડૂત મિત્રો, અમરાભાઈનું કહેવું એવું છે કે પિસ્તાલીસ દિવસની અંદર જે એમને ડાયરેક્ટ બી છાંટી અને વાવેતર કરેલું છે. જે લોકો સુઈંગ કરતા હોય છે ડાયરેક્ટ ધરુનું, તો ધરુનું કરતા હોય તો મેક્સિમમ આટલું ડુંગળીનું ધરું હોય, તો ખરેખર આ પિસ્તાલીસ દિવસની અંદર ખરેખર અદ્ભુત જે રિઝલ્ટ તમને જોવા મળ્યું એ ડૉક્ટર પુણ્યમ આપ્યા પછી જ જોવા મળ્યું.
હા, પછી જ મૂક્યું છે વધારે.
ઓકે ઓકે તો અમરાભાઈ, આ અમારા યુટ્યુબના માધ્યમથી ઘણા ખેડૂત મિત્રો વિડીયો નિહાળી રહ્યા છે આપણો હતો, બરાબર?
હા, બરાબર બરાબર બરાબર
તો બીજા ખેડૂત મિત્રોને તમારો ડૉક્ટર પુણ્યમ વિશે શું સંદેશ હોય?
સાહેબ, વાપરા જેવું છે, એમાં કઈ ઘટે જ નહીં.
બરાબર,
પાછું ઓર્ગોનિક.
હા, ઓર્ગેનિક અને બીજા ખેડૂતોને વાપરવા જેવી પ્રોડક્ટ છે.
હા હા, ના વાપરવા જેવી વસ્તુ સાહેબ, એમાં ઘટે જ નહીં કઈ.
અને તમને તમને કેવો સંતોષ છે આ પ્રોડક્ટ વાપર?
આપણે બહુ સારું. અને મારે તો આમાં વાપર્યું, હજી લસણમાં વાપરવાનું.
બહુ સરસ, એવું છે એમ ને?
હા, એવું છે.
ઓકે, તો ખેડૂત મિત્રો, આ અમરાભાઈ જે આપણી વચ્ચે પ્રગતિશીલ ખેડૂત મિત્રોની આપણે મુલાકાત લીધી અને આજે જે આ ડુંગળીમાં એમનો વિડીયો બનાવ્યો કે જે ડૉક્ટર પુણ્યમનો ઉપયોગ કરેલો હતો, ખરેખર એમને ખૂબ જ સારો સંતોષ અને પિસ્તાલીસ દિવસની કલ્પના બારી એમનો જો ડુંગળીનો ક્રોપ છે અને ડુંગળીનું બંધારણ છે, ડાયરેક્ટ બી છાંટેલું હતું તો પણ ખરેખર ખેડૂત મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે અમારી Kama International Organic YouTube channel subscribe કરી અને આવા જ પ્રગતિશીલ ખેડૂત મિત્રોના અલગ અલગ ક્રોપના અલગ અલગ વિડીયો નિહાળો. જય જવાન, જય kisan.
જય.